સમાચારમાં વાત કરીએ મહેસાણાની, તો મહેસાણા ખાતે લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિ નિમિત્તે ભવ્ય એવો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મહેસાણામાં આવેલા મોઢેરા રોડ ઉપર વિમલ પાર્ટી પ્લોટમાં સવારે સાડા પાંચ વાગે એસપીજી ગ્રુપ તથા પતંજલિ યોગ શિબિર મહેસાણા દ્વારા આયોજિત એસપીજીના અધ્યક્ષ લાલજીભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને એકતા યોગ શિબિરનો અને સવારે સાડા સાત કલાકે એસપીજી સર્કલ મોઢેરા ચોકડી ખાતે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિભાને હાર તોરા કરી પુષ્પાંજલિનો ભવ્ય કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમની અંદર મહેસાણાના ધારાસભ્ય તથા ભારતીય જનતા પાર્ટીના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં સવારે યોગ શિબિર યોજાઈ હતી, ત્યારબાદ એસપીજી સર્કલ ખાતે પુષ્પાંજલિ, ત્યારબાદ બ્લડ ડોનેશન કેમ્પ પણ યોજાયો હતો.
જયંતિ નિમિત્તે એસપીજી દ્વારા સમગ્ર ગુજરાતની અંદર અલગ અલગ કાર્યક્રમો રાખવામાં આવે છે. આજે સવારથી જ મહેસાણા ખાતે વિમલ પાર્ટી પ્લોટ મોઢેરા ચોકડી યોગ શિબિર રાખવામાં આવી. એમાં બહુ મોટી સંખ્યામાં યોગ સાધકો ઉમટ્યા. એના પછી સાત વાગે સરદાર સાહેબની પ્રતિમાએ ફુલાર વિધિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. એના પછી અહીંયા આત્મારામ કાકા ફિઝિયોથેરાપી મહેસાણા ખાતે મોટો મેગા બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવ્યો છે. એના પછી વૃદ્ધાશ્રમ મહેસાણા ખાતે ત્યાં પણ સરદાર સાહેબ વિશેની એક ત્યાં પણ પ્રવચન રાખવામાં આવેલું છે અને દેવીનાપુરા ગામે ત્યાં પણ સરદારની મૂર્તિનો અનાવરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. પછી ભરૂચ ખાતે પણ બાઇક રેલી અને ગાડીની રેલી રાખવામાં આવી છે. રાત સાંજે ચાર કલાકે હિંમતનગર ખાતે પાટીદાર સ્નેહ મિલનનો મોટામાં મોટો કાર્યક્રમ એસપીજીનો રાખવામાં આવ્યો છે અને રાત્રે ધોરાજી સૌરાષ્ટ્ર ખાતે લોક ડાયરાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. એમાં નામાંકિત કલાકારો પણ ત્યાં ઉપસ્થિત રહેવાના છે. આમ સમગ્ર ગુજરાતની અંદર વર્ષોથી એસપીજી આ બધા કાર્યક્રમો સરદાર પટેલ સાહેબની યાદ કરવા માટેના અને પુષ્પાંજલિ આપવા માટેના હંમેશા કરી રહ્યું છે. એમ સરદારની આજે આજે સરદારની જયંતિ નિમિત્તે અવારનવાર અમે દર વર્ષે આવા કાર્યક્રમો કરતા હોઈએ છીએ અને તમામ લોકોનો અમે સાથ અને સહકાર મળ્યો છે. ભારત માતા કી જય. સરદાર સાહેબની એકસો અડતાલીસમી જન્મજયંતિ નિમિત્તે શ્રી સરદાર પટેલ સેવાદળ અને પતંજલિ યોગ શિબિર સમિતિ દ્વારા આજે વિમલ પાર્ટી પ્લોટ મહેસાણા ખાતે યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ યોગ શિબિરની અંદર મોટી સંખ્યામાં ભાઈઓ અને બહેનો ઉપસ્થિત હતા અને એસપીજીના તમામ આગેવાનો, પૂર્વ સાંસદ જુગલભાઈ, મહેસાણાના ધારાસભ્ય શ્રી મુકેશભાઈ, મહેસાણા નગરપાલિકાના પ્રમુખ શ્રી ડોક્ટર મિહિરભાઈ, એસપીજીના રાકેશભાઈ, અંજુબેન અને તમામ ઉપસ્થિત ટ્રસ્ટીઓ અને આગેવાનો આજે ઉપસ્થિત થઈ બહુ મોટી સંખ્યામાં આજે યોગ શિબિરનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. એના પછી સરદાર સાહેબની પ્રતિમાએ ફુલહાર વિધિ કરી પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. અને ગુજરાતની અંદર આજે એસપીજી દ્વારા સવારે બ્લડ ડોનેશન કેમ્પ, પછી સાંજે ત્રણ કલાકે હિંમતનગર ખાતે પાટીદાર સ્નેહ મિલનનો કાર્યક્રમ રાખવામાં આવે છે અને ભરૂચ અને સૌરાષ્ટ્રની અંદર પણ આજે રેલી અને લોક ડાયરાનો પણ કાર્યક્રમ રાખ્યો છે. એમ એસપીજી દ્વારા સમગ્ર ગુજરાતની અંદર અલગ અલગ કાર્યક્રમો રાખવામાં આવે છે અને એસપીજી છેલ્લા પંદર વર્ષથી સરદાર પટેલ જન્મજયંતિએ મહેસાણા અને વિવિધ જિલ્લાની અંદર દર વર્ષે સરદાર પટેલ જન્મજયંતિનો આ રીતે કાર્યક્રમ કરે છે. તો હું આ તબક્કે તમામ દેશવાસીઓને સરદાર પટેલ જન્મજયંતિ નિમિત્તે શુભેચ્છા પાઠવું છું. ભારત માતા કી જય, જય સરદાર, જય હિન્દ.